ચાલો બાળકો, આજે આપણે એકડી શીખીએ. એકડ એકો, બગડ બેયો, તગડ ત્રણો, ચોગડ ચારો, પોચડ પોચો, સગડ સોયો, સાતડ સાતો, આઠડ આઠો, નવડ નવો, એકડી મીંડી દસ. બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પોચડ પંદર, એકડ સગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠડ અઢાર, એકડ નવડ ઓગણીસ, બગડા મીંડું વીસ. બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પોચડ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવડ ઓગણત્રીસ, તગડા મીંડું ત્રીસ, તગડ એકડ એકત્રીસ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પોચડ પોત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સોળત્રીસ, તગડ આઠડ અડત્રીસ, તગડ નવડ ઓગણચાલીસ, ચોગડા મીંડું ચાલીસ, ચોગડ એકડ એકતાલીસ, ચોગડ બગડ બેતાલીસ, ચોગડ તગડ તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચોગડ પોચડ પિસ્તાલીસ, ચોગડ છગડ છેતાલીસ, ચોગડ સાતડ સુડતાલીસ, ચોગડ આઠડ અડતાલીસ, ચોગડ નવડ ઓગણપચાસ, પોચડા મીંડું પચાસ.